દોસ્તો, મહિલા હોય કે પુરુષ, બંને રાત્રે આ ચાર અંગો પર તેલ જરૂર લગાવવું જોઈએ. આજે અમે તમને એક એવું અંગ જણાવીશું જેના પર ઘણા લોકો તેલ લગાવવામાં શરમાય છે અને તમે બધા જાણો છો કે જેણે શરમ રાખી તેના કામ બગડે. જી હા દોસ્તો, શરીરના આ ચાર અંગો પર તેલ લગાવવાથી તમારું શરીર આપોઆપ પોતાની બધી બીમારીઓ દૂર કરી દેશે, એટલે કે તે પોતે જ પોતાને ઠીક કરી લેશે. તો એ ચાર અંગો કયા છે અને કયું તેલ લગાવવું જોઈએ, આ વાત ધ્યાનથી સાંભળજો. શરીરના આ ચાર અંગોમાંથી એક અંગ એવું છે જેના પર તમારે તેલ અવશ્ય લગાવવું જોઈએ. તમે બધાએ સાંભળ્યું જ હશે કે જેણે શરમ રાખી તેના કામ બગડે. આ વાત બિલકુલ સાચી છે. તમારે જરાય શરમાવું નથી. જે લોકો આ વિડિયો છોડીને જવા માંગે છે તેઓ અત્યારે જ જતા રહે, કારણ કે આ માહિતી ખૂબ જ મહત્વપૂર્ણ અને ફાયદાકારક છે. બને તો બધા કામ છોડીને આજે તમારા શરીર માટે આ વિડિયો ધ્યાનથી સાંભળી લેજો. મિત્રો, મહિલા હોય કે પુરુષ, બસ આ ચાર અંગો પર તેલ લગાવવાથી તમારો થાક ઓછો થઈ જશે અને દોસ્તો, તમને આખી રાત સારી ઊંઘ આવશે. આ જે ચાર અંગો અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, મહિલા અને પુરુષ બંનેએ આ ચાર અંગો પર તેલ લગાવવાનું છે. કોઈ પણ મહિલા કે પુરુષ અમારી વાતને હળવાશથી ન લે. ઘણીવાર શું થાય છે, મહિલાઓ ખૂબ જ થાક અનુભવે છે. તેવામાં જો આ ચાર અંગો પર તેલ લગાવવાનું શરૂ કરી દે તો તેમની થકાવટ ધીમે ધીમે ઓછી થતી જશે. દોસ્તો, આજે અમે તમને જે ચાર અંગોમાંથી એક અંગ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જ્યાં તમારે અવશ્ય તેલ લગાવવું જોઈએ, કારણ કે ત્યાંથી બોતેર હજાર નાડીઓ નીકળે છે અને ત્યાંથી જ રોગની શરૂઆત થાય છે. જો આપણે તેને સંતુલિત કરી લઈશું તો હંમેશા સ્વસ્થ રહીશું. તેથી તમારે બિલકુલ શરમાવાનું નથી. આ ચાર અંગોમાંથી આ અંગ પર પણ સરસવનું તેલ લગાવવાનું છે અને આગળ વિડીયોમાં અમે જણાવીશું કે તે કયું અંગ છે. દોસ્તો, ચાર અંગોમાંથી એક અંગ એવું છે જ્યાંથી આપણું આખું શરીર ચાલે છે અને અંગ મહિલા અને પુરુષ બંનેમાં જોવા મળે છે. આ અંગ આપણા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે અને જો આ ચાર અંગોમાંથી એક પર તમે રાત્રે સૂતા પહેલા તેલ લગાવો છો તો ચોક્કસ તમને તમારા જીવનમાં ખૂબ ફાયદો મળશે. તમારી રાત ક્યારેય ખરાબ નહીં થાય અને તમને થકાવટ પણ બિલકુલ અનુભવાશે નહીં. બસ તેલ લગાવવામાં બિલકુલ કમી ન રાખતા.
હવે અહીં કેટલાક લોકો એવા હશે જે અમારી વાતને હળવાશથી લેશે, કારણ કે તેમને આયુર્વેદનું જ્ઞાન નથી. તેથી અમે તમને જે જણાવવા જઈ રહ્યા છીએ, શરીરના અંગો પર તમારે શરમ કર્યા વિના તેલ અવશ્ય લગાવવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ અમારી વાતને બિલકુલ હળવાશથી લેવાની ભૂલ ન કરે. મિત્રો, ચારેય અંગો પર તેલ લગાવતા પહેલા ઉપદેશ જરૂર સાંભળવો જોઈએ. આ ઉપદેશ સાંભળીને તમે તમારા જીવનને સફળ જીવન બનાવી શકો છો. દોસ્તો, ભગવાન મહાત્મા બુદ્ધનો એક અનમોલ વિચાર. એક દિવસ એક રાજા ભગવાન બુદ્ધ પાસે આવ્યા. બુદ્ધના આશ્રમમાં ખૂબ ભીડ હતી. રાજાએ ભગવાન બુદ્ધને આગ્રહ કર્યો કે તેઓ એકાંતમાં કંઈક કહેવા માંગે છે. તથાગત બુદ્ધ બોલ્યા, બધે એકાંત છે, અહીં જ બોલો. પછી રાજાએ કહ્યું કે હું તથાગત સંન્યાસ લેવા માંગુ છું. બુદ્ધ ગંભીર થયા. તેઓ બોલ્યા કે સંન્યાસ લેવા માટે દીક્ષા પહેલા મારી એક શરતનું પાલન કરવું પડશે. રાજાએ સ્પષ્ટ કર્યું કે જ્યારે દીક્ષા લેવી જ છે અને સંન્યાસ થવું જ છે, તો મને તમારી બધી શરતો મંજૂર છે. અને પછી તથાગત બુદ્ધે આદેશ આપ્યો અને કહ્યું, તમારા કપડાં ઉતારો, તમારા જૂતા ઉતારો અને નગ્ન થઈ જાઓ. અને આ જ નગ્ન અવસ્થામાં તમારા રાજ્યના રાજમાર્ગો પર પોતાને જૂતા મારતા ચક્કર લગાવીને આવો. રાજા મૂંઝવણમાં પડી ગયો. તથાગત બુદ્ધ આ શું કહી રહ્યા છે? હું એક રાજા છું. આ રીતે હું નગ્ન થઈશ અને નગ્ન થઈને મારા જ રસ્તાઓ પર કેવી રીતે પોતાને જૂતા મારતા ચક્કર લગાવું? પરંતુ તેમ છતાં રાજાને સંતુષ્ટ થવું હતું, તો તેમણે ભગવાન બુદ્ધની શરતો માની લીધી અને તેઓ તેમ કરવા નીકળી પડ્યા. રાજાએ તેવું જ કર્યું. તે નગ્ન થઈને પોતાને જૂતા મારતા રાજધાનીના રસ્તાઓ પર દોડવા લાગ્યો. અને અહીં તેના ગયા પછી શિષ્યોએ બુદ્ધને કહ્યું કે જ્યારે અમે તમારી પાસેથી દીક્ષા લેવા આવ્યા હતા ત્યારે તમે આવી કઠોર શરતો નહોતી મૂકી. તમે તો સ્વયં કરુણાના અવતાર છો, તો પછી તમે રાજા સાથે આવો કઠોર વ્યવહાર કેમ કર્યો? ત્યારે ભગવાન તથાગત બુદ્ધ બોલ્યા, જ્યારે તમે લોકો સંન્યાસ લેવા આવ્યા હતા ત્યારે તમારા અહંકાર બહુ મોટા નહોતા. તેથી તમારા લોકો પાસેથી ઘરે ઘરે ભિક્ષા મંગાવીને જ કામ બની ગયું. આ તો એક મોટા રાજા છે, તેમનો અહંકાર પણ ખૂબ મોટો છે.
તેથી જેટલો મોટો રોગ તેટલી મોટી દવા. તેથી મહારોગની દવા પણ વધુ શક્તિશાળી હોય છે. આ કારણોસર મેં તેમની પરીક્ષા પણ આટલી કઠિન રાખી છે. રાજા જ્યારે આ દશામાં પોતાની પ્રજા સામેથી પસાર થશે તો તેનો અહંકાર ચૂરચૂર થઈ ગયો હશે. રાજાએ સાંજ સુધીમાં શરતો પૂરી કરી લીધી અને બુદ્ધના ચરણોમાં આવીને પડી ગયો અને પછી બોલ્યો, તથાગત, હવે તો મને તમે દીક્ષા આપીને સંન્યાસ આપો. ભગવાન બુદ્ધે રાજાના માથા પર મુગટ મૂક્યો અને કહ્યું, હવે તને સંન્યાસ લેવાની જરૂર જ નથી. જા અને કર્તા ભાવ છોડીને સાક્ષી ભાવથી રાજ કર. હવે તો તું રાજા બની ગયો છે. હવે તું સંન્યાસી રાજા બની ગયો છે. આ રીતે ભગવાન બુદ્ધે એક રાજાને ઉપદેશ આપ્યો અને રાજાનું જીવન ધન્ય થઈ ગયું. દોસ્તો, આ નાના અમથા ઉપદેશથી તમને શું જ્ઞાન મળ્યું? આ ઉપદેશ આજના આપણા વિષય સાથે સીધો જોડાયેલો છે. આ ઉપદેશ છે અહંકાર અને શર્મને તોડવાનો. એ જ શરમ જે આપણને તે એક કામ કરવાથી રોકે છે જે આપણા શરીર માટે સૌથી જરૂરી છે. મિત્રો, હવે આપણે સ્વાસ્થ્ય સંબંધિત ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી પર આવીએ છીએ. દોસ્તો, આ આપણું શરીર શેનું બનેલું છે? આ સૌથી પહેલા જાણવું જરૂરી છે અને આપણા શરીરમાં કયા ત્રણ દોષો જોવા મળે છે. આપણું શરીર પાંચ તત્વોનું બનેલું છે અને આપણા શરીરમાં ત્રણ દોષો જોવા મળે છે: વાત દોષ, પિત્ત દોષ, કફ દોષ. આ જાણવું જરૂરી છે કારણ કે અહીં દરેક બીમારીનું મૂળ કારણ હોય છે. દરેક બીમારીનું માધ્યમ જ આ ત્રણ દોષ છે. જો તમારા શરીરનો વાત દોષ ગડબડ થાય તો સાઠથી સિત્તેર ટકા બીમારીઓ થાય છે. જો તમારા શરીરનો પિત્ત દોષ ગડબડ થાય તો શરીરમાં પંદરથી વીસ ટકા બીમારીઓ થાય છે. આ દોષોની પ્રવૃત્તિ કફ. જન્મથી બાળ્ય અવસ્થા સુધી આપણા શરીરમાં કફની પ્રવૃત્તિ વધુ હોય છે. આ સમયે કફ વધુ બને છે. તે જરૂરી છે કારણ કે શરીર ગ્રો કરે છે. આ સમયે કફ વધારતી વસ્તુઓ ન ખવડાવવી જોઈએ, નહીં તો કફ સંબંધિત બીમારીઓ જેમ કે ટીબી, દમ, અસ્થમા થઈ શકે છે. પિત્ત બાળ્ય અવસ્થાથી પંદર વર્ષથી સાઠ વર્ષ દરમિયાન આપણા શરીરમાં પિત્તની પ્રવૃત્તિ સૌથી વધારે હોય છે. આ સમયે પિત્ત વધારતી વસ્તુઓ ન ખાવી જોઈએ, નહીં તો પંદરથી વીસ ટકા ગંભીર બીમારીઓ થઈ શકે છે. વાત વૃદ્ધાવસ્થા સાઠ વર્ષની ઉંમર પછીમાં આપણા શરીરમાં વાત વધે છે અને વાત સંબંધિત સાઠથી સિત્તેર ટકા બીમારીઓ થાય છે. તમે સમજી ગયા કે તમારા શરીરમાં ત્રણ દોષોની શું ભૂમિકા છે.
આ દોષોને વધારનારી વસ્તુઓ ક્યારેય ન ખાવી જોઈએ. ચાર મહત્વપૂર્ણ અંગો અને તેલ લગાવવાની રીત. તમારું શરીર બીમાર થવાનું કારણ તમે પોતે જ છો, ભગવાને નથી આપ્યું. જ્યારે પ્રકૃતિ કહે છે કે ખાવા પીવાના નિયમોનું પાલન કરો, તો તમે કેમ નથી કરતા? જ્યારે આપણું પિત્ત દોષ કહે છે કે આ વસ્તુ ન ખાઓ, તો તમે પીઝા, બર્ગર, ચા, ખાંડ કેમ ખાઓ છો? આ બધું એસિડિટી અને પાચન તંત્રને નબળું પાડે છે. આ બધું આપણે પોતે જાણીએ જાણે કરી રહ્યા છીએ. હવે વાત કરીએ કે આપણા શરીરમાં કયું તેલ લગાવવું જોઈએ અને ક્યાં લગાવવું જોઈએ. શરીરના ચાર મહત્વપૂર્ણ અંગો છે જેનાથી તમારા શરીરની બધી નસો જોડાયેલી છે. નંબર એક, પગના તળિયા. તેલ. શુદ્ધ સરસવનું તેલ. ક્યારે અને કેવી રીતે? રાત્રે સૂવા જાવ તે પહેલા હુંફાળા પાણીથી પગ ધોઈ લો. પગ સાફ કરીને સૂકવી દો. પછી પલંગ પર સૂતી વખતે બંને પગના તળિયે શુદ્ધ સરસવના તેલથી પાંચ મિનિટ માલિશ કરો. માલિશ કરવાથી ગરમાહટ આવશે અને તુરંત ઊંઘ આવવા લાગશે. ફાયદા: જો તમે ઊંઘની ગોળી લો છો કે ડિપ્રેશનમાં છો, તો તે બીજા દિવસથી જ બંધ થઈ જશે. તમને ઊંઘની ગોળીની જરૂર નહીં પડે. યાદશક્તિ ખૂબ તેજ થાય છે. પાચનતંત્ર મજબૂત થાય છે, ભૂખ લાગે છે, શરીરને શક્તિ અને ઉર્જા મળે છે. નંબર બે, નાભી. આ તે અંગ છે જેના માટે લોકો શરમાય છે, પરંતુ તે શરીરનું સૌથી મહત્વપૂર્ણ અંગ છે. નાભીની પાછળ એક ત્રિકુટી ગ્રંથિ હોય છે, જેનાથી શરીરની બોતેર હજાર નાડીઓ જોડાયેલી હોય છે. તેલ. શુદ્ધ સરસવનું તેલ. ક્યારે અને કેવી રીતે લગાવવું? રાત્રે સૂતી વખતે તમારે નાભિમાં તેલ લગાવવાનું છે. ફાયદા: સારી ઊંઘ આવશે. મગજ સંબંધિત કોઈ સમસ્યા નહીં થાય. તમારું પાચનતંત્ર મજબૂત રહેશે. ભૂખ સારી લાગશે. તમારા શરીરના બધા દુખાવા દૂર થઈ જશે. તમારી આંખોની રોશની વધી જશે. નંબર ત્રણ, નાક. તેલ ઘી. જો શુદ્ધ દેશી ગાયનું ઘી મળી જાય તો તે શ્રેષ્ઠ છે. ક્યારે અને કેવી રીતે? રોજ રાત્રે સૂતી વખતે અથવા સવારે એક ટીપું આ નાકમાં અને એક ટીપું તે નાકમાં નાખવું.
ફાયદા: તમારું પાકલપણું દૂર થઈ જશે. જો કોઈને પાગલપનની દવા ચાલતી હોય તો ત્રણથી ચાર મહિનામાં દવા બંધ થઈ જશે. કાનના પડદામાં કાણું હોય તો તે ઓપરેશન વિના ઠીક થઈ જશે. ઊંઘની સમસ્યા, નબળી યાદશક્તિ, શરીરની નબળાઈ દૂર થશે. તમને ભવિષ્યમાં ક્યારે શરદી, ઉધરસ કે કફ સંબંધિત બીમારી નહીં થાય. નંબર ચાર, માથું. તેલ. શુદ્ધ સરસવનું તેલ. ક્યારે અને કેવી રીતે? રાત્રે સૂતી વખતે માથામાં આંગળીઓની મદદથી તેલ લગાવીને હળવાશથી થપથપાવો. ફાયદા: તુરંત ઊંઘ આવવા લાગશે. જે વાળ સફેદ થઈ રહ્યા છે તે અટકી જશે. યાદશક્તિ શક્તિશાળી બનશે. શરીરની શક્તિ વધશે, નબળાઈ દૂર થશે, પાચનતંત્ર મજબૂત થશે. દોસ્તો, આ ચાર અંગો પર આ તેલ જરૂર લગાવો અથવા નાકમાં દેશી ઘી નાખો. આ પ્રક્રિયા અપનાવી લો, તમારું શરીર સ્વસ્થ અને નિરોગી થઈ જશે. જો આજે આ માહિતીથી તમારા જ્ઞાનમાં વધારો થયો હોય અને તમે આયુર્વેદની આ શક્તિને માનતા હો, તો આ વિડીયોને લાઇક કરીને તમારો સમર્થન જરૂર આપો. સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.